પોષી પૂનમ ક્યારે છે અને આ દિવસનો શું છે ઇતિહાસ? મા અંબાનો આ કારણે કહેવાય છે પ્રાગટ્ય દિન. 25 જાન્યુઆરીએ પોષી પૂનમ છે. આ દિવસ મા અંબાનો પ્રાગટ્ય પણ છે. જાણીએ શું આ દિવસનું મહાત્મ્ય. 25 જાન્યુઆરી એટલે કે આવતીકાલે ગુરુવાર પોષી પૂનમ છે. પોષ મહિનામાં આવતી પૂનમને પોષી પૂનમ કહે છે. આ જ દિવસે મા અંબાનો પ્રાગટ્ય દિવસ હોવાથી આ પૂનમનું અનેરું મહાત્મ્ય છે. આ દિવસે માની આરાધના વ્રતની સાથે આ દિવસ ભાઈ બહેનના હેતની અભિવૃદ્ધિ કરતો ઉત્સવ પણ છે. હિન્દુ ધર્મમાં પૂનમનું અનેરું મહત્વ છે. પૂનમના દિવસે મા જગદંબાની આરાધના ઉપવાસ કરીને કરવાનું મહત્વ છે. પૂનમના દિવસે માય મંદિરમાં માના દર્શનનો પણ મહિમા રહેલો છે. મા અંબાનો પ્રાગટ્ય દિવસ હોવાથી પૂનમના દિવસે મા અંબાના દ્વારે અંબાજીએ પણ માય ભક્તોનો જમાવડો જામે છે. વિષ્ણુ પુરાણમાં પણ ઉલ્લેખ છે. કહેવાય છે કે પોષી પૂનમના દિવસે જ માના હૃદયનો ભાગ ગબ્બર ઉપર પડ્યો હતો અને આ દિવસે પૂનમ હોવાથી તેને મા જગદંબાનો પ્રાગટ્યોત્સવ પણ મનાય છે. પોષી પૂનમનો અવસર ભાઈ બહેનના હેતને પણ સમર્પિત છે. આજના દિવસ બહેન ઉપવાસ કરીને પૂનમનું વ્રત રાખે છે અને સાંજે ચંદ્રમાની પૂજા કરીને ભાઈ દીર્ઘાયુ અને ખુશી સમૃદ્ધ જીવનની કામના કરે છે અને ભાઈનું મુખ જોઈને વ્રત પૂર્ણ કરે છે. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.